મિત્રો, રામ રામ સીતારામ. આજે રવિવાર હતો તો આજે આપણે આવ્યા છે ઝાડને રખોલે, જે પંખી બહુ લાગે છે ઝાડમાં, એના માટે બે ચાર જુગાડ તો સવારના કરીએ છે, પણ હવે આ જુગાડ કરવામાં કંઈ મેળ આવતો નથી. સવારના જુગાડ કરતા હતા, સાંજ પડી ગઈ છે. તો મિત્રો, જો આ રીતના કંઈક જાહેર આપણી હતી ને, એમાં જો આગળ તમને બતાવું. જો મિત્રો, આપણી જાહેર છે ને, આમાં રખોલું કરીએ છે અને એક આ જુગાડ અમારો છે ને થોડોક કાયમ આવ્યો છે. જો આ અમારા વિશાલભાઈ છે ને, એક ઓલું લીધું છે ને મેજિક ફોન, એનાથી પંખી ઉડી જાય છે. એટલે આ લઈને આ માટા મારે એટલે પંખી ઉડી જાય. એટલે આ એક જુગાડ છે ને એ થોડોક કાયમ આવ્યો છે આપણે, પણ એમાં એવું છે એવું કે આપણે આની ટ્રાય કરીને તો અઢી કલાક હાલે છે. અઢી કલાક આવેલું ને તો અઢી કલાકમાં ચાર્જિંગ સેલ એમાં આવે, લિથિયમ સેલ આવે, એ સેલનું ચાર્જિંગ પૂરું થઈ ગયું. નકર પ્લાન એવો હતો કે આવા આખા ખેતરમાં પાંચ છ ચોંટાડી દે એટલે એમને વાગ્યા કરે છે. પછી જ્યાં મેજિક ફોન છે ને, લગભગ એનું નામ મેજિક જ છે, હમણાં તમને બોક્સ બતાવું. હવે આમાં જો આ રીતના હાલે છે, આ રીતના ડાઉનલોડ જે રીતના ડાઉન રેકોર્ડિંગ કરીએ ને એ રીતના રેકોર્ડ થઈ જાય અને એમને પાછું હાલે રાખે રિપીટ. એટલે આ આ એક જુગાડ કાયમનો કામ આવ્યો છે. આપણો જે દેશી જુગાડ અમે કર્યો હતો એ પણ હમણાં તમને બતાવીએ, પણ એમાં કંઈ સક્સેસ બહુ થયા નથી આપણે. આ રીતના આ માઇક લઈને આમાં બધે હાલ્યો જવાનું, એટલે અંદર ચક્કા બેઠા હોય ચક્કા બેઠા હોય ને ઉડી જાય છે. ચક્કા પણ મિત્રો પંખી બહુ લાગે છે, કારણ કે એક નંબર પહેલા નંબરમાં તો અમારે અહીંયા જો આ થાંભલા છે ને એનો વાયર છે, એટલે વાયર બેને અને પાછા એક સેટે બાવેડા બહુ છે, એટલે બાવેડામાં ચક્કા બેસે, એ ચક્કા સીધા આપણે ઉડાડીએ ને એટલે જવારમાંથી ઉડી અને સીધા બેસી જાય આપણા બાવેડામાં બેસી જાય ને પછી બાવેડામાંથી ધીમે ધીમે થતા થતા પાછા જવારમાં આવી જાય. એટલે આમાં મિત્રો જાહેર તો અમે મોટી કરી દીધી, ફુવારા મારી મહેનત કરી અને પણ હવે જવાર થાય એમ હતી બહુ સારી, પણ હવે પંખી ખાઈ જાય. તો આ રીતના મિત્રો જો અમારે અહીંયા જો આ બાવેડા છે ને, બાવેડામાંથી પંખી બેસી અને સીધા પાછા જવારમાં આવી જાય છે. અને એક બીજો જુગાડ અમે કર્યો છે મિત્રો, એ હમણાં તમને બતાવું છું. તો અહીંયા છે ને, અહીંયા જો એક મોટી બેટરી પણ અમે લઈ આવ્યા છે. અને જવારની થોડેક અંદર હું તમને લઈ જાઉં આવી રીતના છે ને. તો અહીંયા મિત્રો છે ને, અહીંયા અમે એક આ થાંભલી ખોલી છે, થાંભલી ખોલી અને પછી એમાં અહીંયા થાળી રાખી છે, થાળી ચોંટાડી છે અને એક મોટર રાખી છે. મોટરમાં આ બેટરીનો પાવર આપી દીધો છે, આ બેટરીનો પાવર આપ્યો છે, બેટરીનો પાવર અહીં આપી દીધો ને મોટરમાં તો મોટર ફરે છે ને એમાં એક હાકડી બાંધી દીધી છે. અને હાકડી બાંધીને અને થાળી લાકડામાં ચોંટાડેલી છે, એટલે આવી રીતના કંઈક અવાજ કરે છે. આ છે ને પાસે અવાજ બહુ સારો આવે છે, ખુલ્લું વાતાવરણ હોય એટલે આખા ખેતરમાં બરોબર અવાજ છે ને નથી આવતો. તો આ બેટરી છે, આ બેટરી મોટી બેટરી મારીને તો મોટરની ફેરી બહુ હતી વધી ગઈ છે, વધી જાય છે એટલે હાલતી નથી. તો આવી રીતના એક એ બીજો જુગાડ કર્યો હતો અને એક ત્રીજો જુગાડ કર્યો ને એ તો મિત્રો બતાવ્યા જેવો જ નથી, કારણ કે એમાં અમે સક્સેસ ગયા નથી હજી. હજી એમાં સુધારા વધારા કરી અને જો કાલે ટાઈમ મળશે ને સવારમાં વહેલા તો કંઈક એમાં કરશું, બરોબર. અને જો અમારા કુંજાલભાઈ છે ને બીજો અવાજ નોખો કાઢ્યો છે, જો આ રીતના છે ને અવાજ નોખા નોખા નીકળતા હોય.
આ રીતના છે ને આખી આખા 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 જવારમાં છે ને આટા મારતા હોય. આ આ લઈ અને આખી જવારમાં આટા મારે, એટલે પંખી બેઠા હોય ને તો ઉડી જાય, પણ આખો દિવસ આટા જ મારવાના હોય મિત્રો, નકર તો જાહેરામાં ખાઈ જાય, મરાઈ જાય. જાહેર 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 ભૂકા કાઢી નાખવાની છે. આ રીતના આ રીતના કુંજલભાઈ અમારે ઘુમરા મારે છે મિત્રો. આ જાહેર જો, જાહેરના ડુંડા જો મિત્રો, મિત્રો આ જાહેરના ડુંડા તો એક નંબર છે. જાય બધા ડુંડા આવા જ છે હો, જો છે ને. અને દવા છાંટ્યા વગરની એકા એકવાર દવા છાંટી આપણે, જે નારોટની દવા આવે, બાકી કોઈ પણ આમાં દવા નથી છાંટી, એક નારોટની જ છાંટી મિત્રો. આમાં જો આમાં ખેતરમાં આટા મારી મારી અને હા સડી જાય છે મિત્રો. જો આ જો અમારે કુંજલભાઈ આમ આટા મારે છે, જો કંઈક કંઈક કુંજલભાઈ અંદર વૈયા જાય છે જવારની અંદર. કુંજલભાઈ જવારની અંદર જઈને આટા મારે. જો મિત્રો આ અમારી જાહેર મિત્રો, કેમ ડુંડા જબર જબર મોટા મોટા ડુંડા છે મિત્રો. પંખી જેમ દાણા થતા જાય એમ ખાઈ જાય છે. બહુ હેરાનગતિના પારસામાં મિત્રો. આમાં વાડી આવીએ ને તો આમાં આમ જીવ બળે છે, પણ હવે શું થાય, પંખી પંખી હેરાન કરી દે મિત્રો. સવારને આમને આમ અમે કન્ટિન્યુ આમાં પંખી ઉડાડીએ છે અને રોંઢાના પાંચ વાગવા આવ્યા છે. પંખી મિત્રો બહુ લાગે છે. અને અમારે કુંજલભાઈ જો આમ મેઢા માથે સડી અને હોરન વગાડે છે. હોરન બહુ કાયમ આવે એમ છે, પણ હવે એટલા વીઘામાં તો પાંચ સાત હોરન મારવા પડે મિત્રો. જો
પાંચ સાત ધોરણ કઈ નથી, આ દસ વીસ ધોરણ છે.
મિત્રો, આમ કુંદલભાઈ મેઢા માથે ચડીને બેઠા છે ને આ રીતના હોરન વગાડે છે.
કબૂતર આવડી ગયા આમ.
કબૂતર ઉડી જાય છે, ચકા પણ ઉડી જાય છે. જો કબૂતર ઉડે, બેસતા નથી, હળિયું પાટ્યું છે. આમાં તો આ રીતના મિત્રો દિવસમી જાય ને ત્યાં સુધી ઓકારવા પડે એમ છે. તો અહીંયા જવાય ઘરે આવશે, અડધી જવાર તો ખાઈ જશે આમાં, કારણ કે ડુંડા ઘણા જો આવા શેઠા પાડે, અડધા અડધા ડુંડા તો સાફ કરી નાખ્યા છે, કારણ કે એટલું એટલું ધ્યાન રાખતા અને હોકારે માણસો છે નહીં. આજ તો રવિવાર છે એટલે આજે આપણે આજ રજા હતી, રવિવારની રજા હતી તે આજ અહીંયા પંખી હોકારવાનો રાખી દીધો છે પ્રોગ્રામ. તો હાલો મિત્રો, પંખી હોકારવા માંડીએ ને કે ઓલી બાજુ બેસી જાહે તો ખાઈ જાહે જવાર આપણે.
તો હવે અહીંયા મમ્મી બનાવે છે ભજીયા
કુંડલ બાકી ટકા ઉડાડવામાં ભારે હાલે એમ છો.
અને પાણીપુરી બનાવી છે
ખેતરને આટા માર્યા જ કરે. ઘડી ગંગા.
અને બધા ખાવા બેસી ગયા છે. બા એમને બેઠા છે.
આજે
આજે બીજ છે,
આજે બીચ છે, મા બીચ. પછી આખો દી સૈકલા બહુ લાગે તી ઓલા ભૂંગરા ફીટ કરવા ગયા ને થાળીયું ફીટ કર્યું ને રખોલું કર્યું ને પછી હાંજે આવીને ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો. ભજીયા ને પાણીપુરી. તો બીજે છે તે હાલો બનાવી નાખ્યા. તો જાય હું ખીરું બનાવું અને અહીંયા નાઈટ જમવા બેસી ગઈ.
બધા બેસી ગયા છે. કોઈ પાણીપુરી ને ભજીયા ને બધું ખાવાનું. અમારા કુંજાલભાઈ મરચું ખાય છે. અહીંયા ખાવા તો ખાવા તો બોલાય,
હરણ ખાવા.
કોણ ના પાડે કા? એને પાસે એક જ ડાયલોગ હોય,
મોરું છે ને મરચું.
તો જ ખાય નહીં.
એક ડાયલોગ.
એટલે તાર બાપા ખાય પાણીપુરી પાસે એટલે લઈ.
તો હાલો મિત્રો, પાણીપુરી ખાવા.